મેગા ઇકોનોમિક ગ્રોથ હબ બનવાનું આગવું વિઝન છે જેમાં એક ગ્રોથ હબ તરીકે સુરત અને તેની આસપાસના નવસારી ભરૂચ ડાંગ તાપી તથા વલસાડ જિલ્લાઓને વિકસાવવાનું આયોજન કર્યું જેના ભાગરૂપે સુરત સહિત દક્ષિણ ગુજરાતના આ છ જિલ્લાઓમાં બનેલા સુરત ઇકોનોમિક રિજિયનના ઇકોનોમિક ડેવલપમેન્ટ પ્લાનનું આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે લોન્ચિંગ કરતા કહ્યું કે દેશનું ગ્રોથ એન્જિન ગુજરાત છે જ્યારે ગુજરાતનું ગ્રોથ એન્જિન સુરત છે ડુમસ રોડની લી મેરિડિયન હોટેલ ખાતે લોન્ચિંગના મુખ્ય કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિતના નેતાઓ હાજર રહ્યા હતા સુરતને ગ્રોથ હબ તરીકે વિકસાવવા માટે આગામી પચાસ વર્ષના વિઝન સાથેના ઇકોનોમિક ડેવલપમેન્ટ પ્લાનમાં આર્થિક સામાજિક અને ઔદ્યોગિક શૈક્ષણિક રોડ કનેક્ટિવિટી વિવિધ વિકાસલક્ષી માપદંડોનો આધાર લેવામાં આવ્યો છે પ્લાનમાં ઇકોનોમિક સ્કિલ ટ્રેનિંગ ડેરી ફાર્મિંગ ઇન્ડસ્ટ્રીયલ આદિવાસી વિકાસ સહિતના દરેક શહેર જિલ્લા ટાઉનની વિશેષતા

રાજ્યના વિવિધ ચોક્કસ વિસ્તારો આર્થિક સામાજિક ઔદ્યોગિક વિકાસને વેગ આપવા જી હોત હું નવતર વિચાર આપ્યો છે નીતિ આયોગના સહયોગથી આવા ગ્રોથ હબ માટેના આયોજનબદ્ધ માસ્ટર પ્લાન તૈયાર કરવામાં આવે છે આજે દક્ષિણ ગુજરાતના સુરત ઇકોનોમી રિજિયનના સર્વાંગી અને આધુનિક વિકાસના ભવિષ્યલક્ષી આયોજનનો સુદીર્ઘ રોડમેપ એવા માસ્ટર પ્લાન લોન્ચિંગનો આજનો અવસર છે દક્ષિણ ગુજરાતના વિસ્તારો મુંબઈથી નજીક હોવાને કારણે આર્થિક ઔદ્યોગિક ગતિવિધિના પ્રવૃત્તિના કેન્દ્રો રહ્યા છે